નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં સમાવેશ છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં કુલ બાર જેટલા ગામોમાં અઢાર કરોડના ખર્ચે નવીન રસ્તાઓનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં કરોડોના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે, જેને પગલે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારમાં સમાવેશ છોટાઉદેપુર અને રાઠ વિસ્તારના વિવિધ ગામો જેવા કે જૂના ઉદેપુર approach road, Manka approach road, ખોસથી જૂના ઉદેપુર રોડ, રૂનવાડ એપ્રોચ રોડ, સુરખેડા ઝડુલી ફળિયા રોડ, અંબાલી ફળિયા એપ્રોચ રોડ, મોટી સડલીથી સાજનપુર એમપીને જોડતો રોડ, નાની કનાસથી સાજનપુર એમપીને જોડતો રોડ, મોટી કનાસથી નાની કનાસ રોડ, ખડખડ એપ્રોચ રોડ, ટુંડવા બોડગામ રીજડા એમપી રોડની કામગીરી ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આમ કુલ બાર જેટલા કામોમાં અઢાર કરોડના ખર્ચે નવીન રસ્તાનું ખાતમુહૂર્ત સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના પ્રસંગે વિવિધ ગામોમાં સાંસદ અને ધારાસભ્યનું લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું અને ખાતમુહૂર્તમાં અનેક લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજે છોટાઉદેપુર તાલુકાના જૂના ઉદેપુર માનકાથી લઈને ઈવીએમ સ્ટોર સેન્ટર, ત્યાંથી લઈને રૂનવાડ, અંબાલી ફળિયા, કનાસ, નાની કનાસ, મોટી કનાસ, રંગપુર, બોડગામ, ટુંડવા એમ કરી અને આજે કુલ અઢાર કરોડના ખાતમુહૂર્ત આદરણીય સાંસદ શ્રીમાન જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષ સ્થાને અમે છોટાઉદેપુર તાલુકામાં કર્યા છે. બોર્ડર વિલેજમાં બોર્ડર વિલેજની ગ્રાન્ટ હેઠળ રાજ્યમાં આપણને બાવન કરોડ જેટલી આ છોટાઉદેપુર તાલુકાને મળી છે ગ્રાન્ટ, જે રાજ્યની અંદર સૌથી વધારે ગ્રાન્ટ કહેવાય બોર્ડર વિલેજ એરિયા ગ્રાન્ટમાં. એના ખાતમુહૂર્તો અમે આજે અઢાર કરોડના જેટલા કર્યા છે. અને અમારી સાથે જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિના ચેરમેન ભાઈ શ્રી ગુમાનભાઈ, શ્રીમતી લીલાબેન વિરેન્દ્રસિંહ રાઠવા જિલ્લા પંચાયત મોટી સડલીના સભ્ય, ઝેરના સભ્ય ભાઈ શ્રી ભુવનભાઈ, તાલુકા પંચાયત રંગપુરના ઉપપ્રમુખ ભાઈ શ્રી જયદીપભાઈ, એવા અનેક આગેવાનો અમારી સાથે આજના કાર્યક્રમમાં રહ્યા. આજે અમે સવારના દસ વાગ્યાથી શરૂ કરેલો કાર્યક્રમ અત્યારે લગભગ સાતેક જેટલા વાગ્યા હશે. સાત વાગ્યા સુધીમાં અમે આ અઢાર કરોડના ખાતમુહૂર્તના કામો પૂર્ણ કર્યા છે. દરેક જગ્યાએ લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો અને લોકોએ મોટી સંખ્યામાં પણ હાજરી આપી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.